હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં. તો આજનો વ્લોગ આપણે ચાલુ કરીએ. તો આજે આપણે વાડામાં બધું શાકભાજીનું બી વાવવાનું છે. તો ચાલો તમને એક એક કરીને બી બતાવું કે કયું શું શું આપણે વાવવાનું છે. તો ચાલો જોઉં તમે શું વાવવાનું છે. ચાલો બધું બી બતાવું. તો પાછળના કેમેરાથી તમે જોવો. તો જો આ છે મરચાંનું બી. તો આ આપણે મરચાં વાવવાના છે. આમાં ફોટો નથી, પણ આ બી છે ટમેટાનું બી છે. મેં હમણાં કાઢીને જોયું હતું, પાછું હમણાં કાઢીએ એટલે તમને બતાવીશું. આ ટમેટાના બી છે ને પછી બધાય બી આમાંથી કાઢીશું પેકિંગમાંથી, તો એ બતાવી દેવું. આ દૂધીના છે, તો આપણે દૂધી ને વાવીશું અને પછી આપણે વાડામાં તો હું નહીં જઈ શકું એટલે તમને બતાવી નહીં શકું વામીએ એ, પણ આ તમને બી બધા બતાવી દઉં. આ ચીભડાનું બી છે, ઉથમું કાપેલ છે એટલે આ તમને ઉથમું દેખાય બધું. અહીં લખેલું છે, જો હું તમને બતાવી દઉં. લખ્યું ને, જો ચીભડાનું બી છે. આ રીંગણા છે ગુલાબી લાંબા. અને હાલો તમને બીજું બતાવું, રીંગણાના બે ત્રણ જાતના છે. આ રીંગણા છે ગોટા, અને આવી જ બીજી પડીકી છે, એટલે આ એક જોઈ લ્યો તો એ હાલી જાય. અને ચાલો બીજું બતાવું. આ લાંબા રીંગણા છે લીટીવાળા, કાળી લીટીવાળા અને સફેદ લીટીવાળા. આ લાંબા થાય. ને હજી આપણે ભીંડો બે જાતનો હોય એ તમને બતાવી. આ ટમેટાનું બી છે, જો ઓલામાં તો ફોટો નહોતો, આમાં ફોટો દેખાય છે, હે ને. આ એ ટમેટાનું છે. આ કોઈ પ્રમોશન નથી મિત્રો, આ ખાલી વાવીએ એટલે તમને બધું બતાવું હું. આ છે આપણે નોર્મલ ભીંડો આવે છે લીલો એ, અને બીજો ભીંડો તમને બતાવી. આ બીજું પેકેટ છે ભીંડા ઓલા રીંગણાનું ગોટાનું. ચાલો મિત્રો, ટ્રેન આવે તો ઘડીક વાર બંધ કરી દઉં. તો મિત્રો જો હવે આ બીજા બતાવું તમને, ભીંડાનું જ બી છે. આ આ દેશી ભીંડો છે, સફેદ કલરનો થાય. આ રીંગણીના બી છે મિત્રો. તો આમાં રીંગણા રીંગણીના છે અને આમાં ટમેટીના છે. કોકો જે સમકે ને વ્હાઈટ જેવા દેખાય ને એ ટમેટીના છે. આ ટમેટાના છે, જો
નોખા નોખા મારે.
આ ટમેટાના છે.
આ મિત્રો સીબડાના બી છે, તમને હમણાં બતાવ્યા હતા એ જ છે. આ ગુવારના બી છે, દેશી ગુવારના. આ મૂળાના બી છે, સફેદ મૂળા આવે ને આપણે એ. આ જો આ દૂધીના બી છે, આ મરચીના બી છે, એટલા જ છે. અને હવે બધા બી આપણે જોઈ તો લીધા, તો જોઈ લઉં કંઈ રહી જતું હોય. જો મિત્રો આ બધા બી છે આપણે વાવવાના છે એ. આટલા બધા બી વાવવાના છે આપણે, બધા બકાલાના જ છે. ને હું તો વાડામાં નહીં જઈ શકું, એટલે હે ને અહીંયા તમને ખાલી બી બતાવી દઉં કયા કયા બિયારણ વાવવાનું છે એ. ને તો ચાલો, બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું ફરી નવા વ્લોગ્સમાં, ત્યાં સુધી બાય.